આ મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી હું આવીશ અને હું આવ્યો હું આવ્યો અને ખૂબ ફાળથી એ કાર્યક્રમને મેં વધાવ્યો પણ કર્યો અને એને વધાર્યો પણ કર્યો ભારત માતા કી ભારત માતા કી તમને બધાને પહેરી પાઘડી પહેરાવા જતા હતા તો મેં એક વખત આના ઉપર જ મૂકવા મારે ત્યાં આ પાગડી એવું નથી હું આવતા રસ્તામાં જામ સાહેબ ના દર્શન કરવા ગયો હતો અને મારું સૌભાગ્ય છે કે ઉપર મારા ઉપર એમનો ખૂબ અનન્ય પ્રેમ રહ્યો છે સમગ્ર પરિવારનો અનન્ય પ્રેમ રહ્યો છે અને જામ સાહેબ પાઘડી પહેરાવે પછી તો કઈ બાકી જ ના રે ભાઈ અને એટલે મેં કહું મારે માટે તો જામ સાહેબ ની આ પાઘડી મોટો પ્રસાદ છે અને <laughs> <laughs>